આંખો બંધ કરીને બેઠો છું માં તારા ભરોસે ને વિશ્વાસ હું. મારે તો તું હે માં તારે.
આ તો કંકોળો વેણવા જાવું. ચોમાસાની સીઝન આવે ને એટલે કંકોળાનું શાક જબર ભાવે.
મને જબર ભાવે. આ તો
આ તો વાળે વાળે ફરીને કંકોળો વેણવા હી.
બજારમાં બહુ મોટો પડી.
હોવા, અને વાળનો કંકોળો હારો થોડો છે ને, થોડો લઈ લઈએ એટલે શાક થઈ જાય આપણે.
હવ આ વજી રહ્યા.
સિંગ હમણાં કુંપળા વળી જાય.
તો વાતાવરણ સારું હતું મારા દાદી.
તો વાતાવરણ એટલે મારે ખેતરમાં ઓટો મારવા જવું છે. આ કંકુર રેણી છે જો.
વધારી વારે વારે કંકોડા વેચી.
કાળ પડ્યો. આ બા પછી તો ખાઈ જા.
જોકી કાળ પડે બજારના મૂઘા પડી હું.
બસ
કંકોળાનો વાળે જ તને ખવાય, દેશી
હા,
આ પા પછી તો ખાઈ જા.
કંકોળો કહેવાય રહ્યો.
આ બાપ હશે ને તો ખાઈ જા.
કશું આપ બાપ ના હોય.
એ કંકોડ તમારે લીધું છે, કોઈ નહીં લઈ લીધો.
વધારી કઈ એટલે રીસડે.
એટલે તમે અમને શીખાડો
એટલે કોઈ અમે તમને ચીક આલ લેતા ને આ બાપ હોય ના ખાઈ જાય.
હો, ખાઈ જાતા અમન. તમારે અમારે ઘરની જ પંચાયત કરવાની, તમારે ડોશીની પંચાયત કરો કી છૂટો પિતળીઓ મેલા હન. એટલે થાપ કુના મેલી તું પાવ?
એ ધાપ નહીં મેલવાની.
ઓય એક તો મગજ બગાડ્યું.
ઓય.
લે તારી પેલા કે હી આ મરસન બરસો વચ્ચે વચ હેડી. એય બાર નીકળો બાર, આ ખબર નહીં પડતી મરસો આયા હી. વચ્ચે વચ્ચે હેડી નીકળો.
બને ખો
આજે તમારા બાપાનું હા મરચન બરચો ભઈ નાખો.
મરચા ભાઈ નાખ્યો.
મરચો પૂછ્યા કન ચમ આવો?
રસ્તો નહીં પડ્યો આ એવડો મોટો એટલે એને બહુ આગું પડતું હતું.
આ રસ્તો નહીં પડે, સીધું આખું પડતું તું તે.
તે વચ્ચેથી અડી બાબાનું હે નેક તો મરચા પડી જાય તે
હા, આ વાયલું નથી દેખાતું? આ વાયર ને બહાર બંધવા નહીં તો બંધવા નહીં, તોબલા નહીં દેખાતું?
ચો બાંધવા નહીં. આ તો હું આ ફેન્સી નહીં કર્યા તે વચ્ચે ના હું થાય વળી શું મરચા ભાઈ જાય વળી
હજી આબાર નહીં.
એટલે મારો કે પેલા હેતર હું કરી મને ઓટો મારવા જા દે હવે એમાં કરાજી જોવા દે હવે શું કરી. એટલે કીર્તિભાઈ શું કરવા લે આમ?
એટલે આ મરચો વચ્ચે વચ્ચે હેડી ખબર નહીં પડતી હોય કે મરસો આયા હી.
ચમ
આ ભાજી ના હશે, ભજવાડ કેટલો કરી
ભાજી નાખ્યો.
ચમ છોકરો ભાજી નાખવા તમે?
દરરોજ દરરોજ હેડે આવી, આખો દાડ તો ના કહેવાનું હોય.
પણ બહુ આઘો રસ્તો પડે
ઓહો, આ રસ્તો તો આટલો જ છે કે આમ.
ઈથી હેડે આવતા હોય તો
પાણી આ મરચો કેટલો ભજવાડ કરી.
તાણી તાણી આ હોવાને બિચારા ભજવાડ ના થાય.
તમારા વાદે બીજો છોકરો આવી
આ આ ચેટલા ડોકા ભાઈ નાખ્યા.
હા સાચી છે, ઓન ડોકા ભાઈ દો આમ પેલી મકા રસ્તો નહીં પડે એટલો બધો આવવાનું એમાં થઈને.
ઈથી બા ઈ હેડે
તાણી આખો પડતો થોડો અમારી યાર મરચો આખી મહેનત ના
પેલું ફૂલે વાળે ભાઈ નાખ્યું.
તાણી
થાય બાતલ નેકમાં થઈને આવ્યા પણ મરચો કેટલો
પણ અમે તો નેકમાં થઈને આવ્યો.
હા હેડો તો હવે ઘેર તારો હેડો તો.
પગાર
જો તમે ઘેર તારો
હવે આવતા નહીં પા.
આ છોકરા વાદે આવું ના થાય કીર્તિભાઈ, હવે મા બાપા ઉપરાવું લઈને આવી.
પણ યાર મરચો કેટલો ભાઈ નાખી. હવે કહેવા જઈએ તો મા બાપને બોલાવીને લઈને આવી.
હાલે હું તને જવું હેડો.
અરે અરે
એટલે મને કીર્તિભાઈએ માર્યો, હું વચ્ચે હતો ને તે.
અરે ચાલ છોકરો રોવો તો કીર્તિભાઈ મારે ને લે હાલો કીર્તિભાઈ પાસે હેડો.
કીર્તિભાઈ માર્યો.
મારા મારા કીર્તિભાઈ પાંચી તમે કીર્તિભાઈ મારે સાચું કે ખોટું? લેડો સાચું.
આ મરતન બરતન કેવો ભાઈ નાખ્યો?
હા.
કીર્તિભાઈ, અમારા છોકરાને ચમ માર્યા?
હા, તમારો છોકરો કરી એવું. આ મરતન બરતન ચો ડેલી હેડી ડેલી કહેવાનું હોય તો યાર તમારે તો થોડો ઠપકો આલો પડે. એટલે ઉપરનું ઉપરનું ઉપરાણું લઈને પાહા આવો. એટલે એટલે થાપો મેલો એટલે મરતન નહીં દેખાતો.
પેલા તાપો નહીં મેલો.
કાકા, આપણે ગામમાં સસ્તા આવીએ તે આપણે બધા આવીને મારી જાય આપણે ખેતરમાં.
તારે ભત્રીજે ચિંતા નહીં કરવાની. જ્યાં દૂજી તાર કાકો હે ને તને તો તને અડવાની તાકાત નહીં કોઈની. ભાજી પડતા કરવા હજી મને ક્યાં ખબર હે મારી. તો જો વાર કી એને એકી ધોકે ટોટીઓ ને બોટીઓ ના ભાજી નાખું ને તો એને શું ગમત હશે?
મારે
કના ઉપર હાથ ઉપાડ્યો એને, એને હજુ ખબર નહીં મારી.
એ હું અલ્યા,
ઉલ્યા અડી ચમ અડી અડી ચમ અડી ચમ અડી ચમ હા અડી ચમ.
ઓ બા,
ઓ બાપા રે,
એ એ તમ લડો લે, હા, તમ લડો લે, હા, તમ લડો લે, તમ છોકરો
આ છોકરાને મારી.
છોકરા મારી એટલે મરતો હોય કી હેડી ઉપરના પાહા ઉપરાનું લઈને આવી.
તમ છોકરો આજે લડો લે. તે આજના ધોકો લઈને મારવા ના આવાય.
તે છોકરો જ બાપડો હેડી ના હેડી.
અલા પણ થાપો મેલી પાહા.
ના, એવું ના આવે, ધોકો લઈને મારવા ના આવાય.
અમાર મરચો ચેટલો ભરી નાખ્યો.
આ તો છોકરો મારવા ના હોય કોઈ.
એક મારતું બાજા આડે છોકરાને મારવા ના હોય.
અલા પણ ખબર નહીં પડતી કે મરચો મરચો અત્યારે તો ઉપરાણું લઈને આવી
હેડો ઘેર જતા રહો, હેડો જતા રહો.
ઘર આવે તો ટોટીઓ ટોટીઓ ભાઈ નાખી.
હેડો લે ઘેર. હા, જતા રહો, હેડો લે.
આ મારું પાંચસો પાટણ, હા.
હેડો, હેડો. હા, એ છોકરા મારી લડ લડ કરી મગજ ખાઈ ગયા. આજ તો આખા દાડા પથારી ફેરવી નાખી. હા, મારી દઉં.